સીલવાસામાં વિશેષ જરૂરિયાતો ધરાવતા બાળકો માટે રમતગમતનું આયોજન કરાયું.
સિલવાસાના કેન્દ્ર શાસિત પ્રદેશના શિક્ષા વિભાગ દ્વારા ચાઇલ્ડ વિથ સ્પેશિયલ નીડ પહેલ હેઠળ વિશેષ જરૂરિયાતો ધરાવતા બાળકો માટે રમતગમતનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો ઉદ્દેશ વિકલાંગ બાળકોનો આત્મવિશ્વાસ વધારવો અને તેમના શારીરિક અને માનસિક વિકાસમાં યોગદાન આપવાનો હતો. રમતગમતના કાર્યક્રમમાં વિવિધ પ્રવૃત્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જે તમામ ભાગ લેનાર બાળકો માટે સમાવિષ્ટ અને આકર્ષક હતા. આ કાર્યક્રમે વિકલાંગ બાળકોને તેમના પ્રતિભા અને ક્ષમતાઓને પ્રદર્શિત કરવા માટે એક મંચ પૂરો પાડ્યો. આ પહેલને સમુદાય દ્વારા સારી રીતે સ્વીકારવામાં આવી હતી અને ઘણા માતા પિતા અને શિક્ષકોએ સમાવિષ્ટતા અને સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવા માટેના પ્રયાસોની પ્રશંસા કરી. આયોજકોએ આવા કાર્યક્રમોની મહત્વતા પર ભાર મૂક્યો, જે વિકલાંગ બાળકોમાં સમાનતા અને આત્મમૂલ્યની ભાવના વિકસાવવામાં મદદ કરે છે. તેમણે ઉલ્લેખ કર્યો કે રમતગમત અને શારીરિક પ્રવૃત્તિઓ બાળકોના સર્વાંગી વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, જે તેમને શારીરિક શક્તિ, સંકલન અને સામાજિક કુશળતા વિકસાવવામાં મદદ કરે છે.